ચા વિના મને ચેન પડે નહીં.
આ એની મને ફાકી વાળા એની મને હોપારી કેટલી નાખે, આમ જુઓ તો ખરા. આ હોપારી હરખી હોય તો સૂનો ન નાખ્યો હોય, સુનાની પડીકી હોય તો તમાકુ ન નાખ્યું હોય ને. આને લાઈને ફોન કરું. આ કોની ફાકી છે? એટલે માવજીભાઈ માવા વાળાની લાગે. હા, એવું જ લખેલું. લાઈ લાઈ ફોન કરું, લાઈ લાઈ.
હું મને ફોન કોનો આવ્યો? આહાહાહા. આહાહા, ભારી બાંધવાના કપડા યાર, હારો એના વાડીમાં છે ને આ ઘઉં કાઢ્યા ને. હજી તો હવે મને માર્કેટમાં માવો લઈને જવાનું છે વેચવાના. કોનો ફોન આવી ગયો? કોઈ વેપારીનો લાગે. હાલો.
હાલો, કોણ બોલે? માવજીભાઈ માવા વાળા બોલે?
હા હા, માવજીભાઈ માવા વાળા બોલું.
એટલે આ માવજીભાઈ કાંઈ કાકા આમ હોય કાંઈક ભગવાનનો ડર રાખો, ભગવાનનો ડર રાખો કાકાઓ. એલા કાકા, હોપારી હાવ આટલીક નો હોય, પંદર પંદર રૂપિયા તમે ફાંકીના લઈ લ્યો છો ભલામણા. અને હોપારી હોય તો સુનો ન હોય, અને સુનાનું પાર્સલ હોય તો અંદર તમાકાન પડીકી ન હોય. હાવ તમારે કમાઈ જ લેવું છે. એ કોકની બદદુઆ લાગશે, બદદુઆ લાગશે. તમે પાછા હાવ આમ હાલી નીકળો માં અને ક્યાંક હડફેટે સડી જશો ને તો ધંધા બંધા તમારા બંધ થઈ જશે. કાંઈક વ્યવસ્થિત ફાંકી બનાવતા જાઓ, વ્યવસ્થિત બનાવતા જાઓ માવજીભાઈ.
પણ એલા કાકા, એ હું તમે ફાકી ખાવ છો ને ઈ માવા વાળા નથી બોલતો, હું ઓલા પેડા બનાવવાના માવા વાળા માવજીભાઈ બોલું છું. ઓડા મુક ફોન મુક.
ઠીક, માવજીભાઈ માવા વાળા બોલે છે. ઓહો હો હો, રોન નંબર લાગ્યો, રોન નંબર લાગ્યો.
એલા આવાના ને આવાના ફોન આવ્યા રાખે છે. હજી મારા થાણા વાટવાના બાકી છે, હજી ઘઉં કાઢ્યો ને ત્યાં આનો ફોન આવી ગયો. ઓ ભૂરો હતો ભૂરો.
હા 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 હા, આ બીજા કોકને ફોન લાગી ગયો.
રમેશ, તારી પાછળ જો તો કોણ છે? કોઈ નથી. તે અમે તને ઈ જ કહીશી કોડાક, એ આખું ગામ મોર થઈ ગયું, તું જ વાહે છો. કાંઈ કામ ધંધો કર, કામ ધંધો કર.
વાહે તો
આજ વાહે છે, કાંઈ કામ ધંધો નહીં.
કાંઈ કામ, હા, કાંઈ કામ જ નથી કરતો.
આખું આખું ગામ મોર થઈ ગયું અને આજ અહીંયા ને અહીંયા છે.
આખું ગામ મોર થઈ ગયું. હા.
શું ઘોઘા, તું આજ આટલો બધો મોડો મોડો બાયને નીકળો?
લ્યો તે તમને નો સારું લાગે તો પાછો વયો જાવ.
નાથાના માણસોને કઈ કહેવાતું નથી.
લ્યો, આ આ આ ઘોઘાને આ કીધું તો ઘોઘો અંદર વયો ગયા. શું ઘોઘા ઘડી થઈને લુગડા બદલાય બદલાય કરે છે તું?
લ્યો, આ તમે લુગડા બદલાવી એ સારું ન લાગે. લ્યો, બીજો બદલાવતો હું પાછો.
લ્યો, આને કઈ કહેવાતું નથી. લ્યો, આ લાલ પહેરીને આવ્યો તો આ હવે ધોરો પહેરીને આવ્યો, હવે પાછો બદલાવા ગયો. આપણે બોલી સારું નથી લાગતું, શું કરવાનું?
દીના કાકા, આ ભગવાને ભૂલ નથી કરી મોટામાં મોટી?
શેની ભૂલ કરી છે?
આ ફાંદો બનાવી.
ફાંદો શું નડે?
એલા જો આ ધોળું આમ નડે, પછી બેહવા આમ નડે, હાલવા આમ નડે, આ ફાંદો બધે નડે. આ ભગવાને ભૂલ નથી કરી?
તો આ ફોન સાફ તો થાય કે ન થાય?
એટલે કેમ સાફ?
આ ફાંદ આમાં ફોન સાફ કરી નખાય.
એટલે આ ફાંદો એટલે બનાવ્યો છે?
હા, એટલે બધા રહ્યો.
આમ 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 સાફ થાય.
હા.
હા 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 હા, વાહ ભાઈ વાહ. જો આ ગઈઢિયા પાસેથી આપણને છોકરાઓ આવું જાણવા મળે. જો આ ભગવાને ફાંદો બનાવ્યો અને ફોન સાફ કરવા બનાવ્યો જો.
સાફ કરવા બને. હા, તમને નડે. આ સાફ કર્યા રખાય.
હા, શું જો આ નથી કેતા ગઈઢિયા ગાડો વારે. વાહ ભાઈ વાહ. વિનાભાઈ, આપણું સપનું છે ને એક દી જો આપણો દહકો આવે ને તો જે દી તે દી છે ને આપણે પ્લેન તો ઉડાડવું છે. જુઓ તમે વિનાભાઈ.
પેલા તમારા મોઢેથી માથું તો ઉડાડો, પછી પ્લેન ઉડાડો.
સાચી વાત છે હો.
આવ આવ સુરા, મારો માસી રો સુરા, આવ આવ. કેમ છે સુરા તને?
અરે એમનેમ છે.
એમ નમ છે.